આનર્ત દેશનો રાજા રહુગણ કપિલ મુનિના આશ્રમની અંદર ભજન કરવા જતા હતા. પાલખીમાં બેસીને જતા હતા. પાલખી ચાર લોકો ઉપાડેલી. એક માણસ ભાગી ગયેલો, એની જગ્યાએ ભરતજીને જોડ્યા. તો ભરતજી તો બિચારા હાલતા હાલતા કીડા મકોડા આવે તો કુદાકો માર્યો તો પાલખી હલી. આવું બે ત્રણ વખત થયું. એમાં બરાબર અંદરનો દંડ હતો એ રાજા રહુગણને માથામાં વાગ્યો અને રાજાને વાગ્યો એટલે ક્રોધ આવ્યો, સ્વાભાવિક છે, સત્તા હોય એટલે પછી એનો અહંકાર તો હોય જ અંદર. એટલે એટલો અહંકાર હતો કે પાલખી ઊભી રખાવી અને ચાબુકના માર વડે ભરતજીને માર્યા. ભરતજી તો હસતા હતા. રાજા રહુગણે કહ્યું, એટલે તું મરેલો છો, તને વાગતું નથી? ભરતજી કહે છે, તમે કોને મારો છો? શરીરને મારો છો અને તમે શરીરને મારોમાં હું શું કામ દુખી થાવ? નૈનમ દહતિ પાવક નૈનમ છિદંતિ શસ્ત્રાણી. ભગવાન કૃષ્ણ ગીતાજીમાં બોલ્યા, નૈનમ છિદંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક. આ સંસારમાં શસ્ત્ર મને છેદી ન શકે, અગ્નિ મને બાળી ન શકે, વાયુ મને સૂકવી ન શકે, પાણી મને ભીંજવી ન શકે. હું તો આત્મા છું. આ સંસારમાં આપણો સંબંધ છે ને, આત્માને સંબંધ પરમાત્મા સાથે છે, આ શરીરને સંબંધ શરીર સાથે છે.